ધોરણ છ વિષય વિજ્ઞાન ચેપ્ટર ફોર વનસ્પતિની જાણકારી મેળવીએ. વિડીયોનો આ બીજો ભાગ છે. તેની અંદર જોઈશું પ્રકાંડ એટલે કે સ્ટેમ. તમારી આસપાસની જુદી જુદી વનસ્પતિના પ્રકાંડનું નજીકથી અવલોકન કરો. પ્રકાંડમાંથી નીકળતી જુદી જુદી રચના અને ભાગની નોંધ કરો. તમારા અવલોકનો તમારા મિત્રના અવલોકનો સાથે સરખાવો. તમને શું જણાય છે? પ્રકાંડ એ પાંદડા, ડાળીઓ, કળીઓ, ફૂલ અને ફળ ધરાવે છે. આ રીતના પ્રકાંડ છે. તો અહીંયાથી આ રીતના શું છે? પાંદડું, બરોબર. તે સિવાય આ રીતના ડાળીઓ નીકળેલી છે. તે સિવાય અહીંયા આ રીતના કળી બનેલી છે અને અહીંયા આ રીતના ફૂલ બનેલું છે. તો પ્રકાંડ શું ધરાવે છે? પાંદડા, ડાળીઓ, કળીઓ, ફૂલ અને ફળ. તે પછી છે પ્રવૃત્તિ બે. આ પ્રવૃત્તિ માટે આપણને પ્યાલો, પાણી, લાલ વાદળી શાહી અને એક કુમળું પ્રકાંડ જોઈશે. શું કરવાનું છે? ડાયરેક્ટલી સમજી લે. આ રીતનો પ્યાલો લેવાનો છે અને ત્યારબાદ આ રીતના એક કુમળું પ્રકાંડ તમારે લેવાનું છે. જે નીચે ફૂલ ઉગેલું હોય છે તેવું ફૂલ લઈ શકો છો. એ ફૂલને આ નીચેનો પ્રકાંડવાળો ભાગ કાપી અને આ શાહીની અંદર આમ મૂકી દેવાનું છે. આટલે સુધી પાણી હશે તેમાં લાલ શાહી નાખી દેવાની છે અને એક દિવસ પડ્યું રાખશો, બીજા દિવસે શું શું થશે? આખા જે પ્રકાંડ છે તેનો કલર લાલ થઈ જશે, બરાબર. આ જ વસ્તુ કહેવામાં આવી છે. ગોઠવણીનું અવલોકન કરો. પ્રકાંડમાં રંગ દેખાય છે. તમને જણાશે કે પ્રકાંડમાં રંગ ઊંચે ચડે છે. જો આને લાંબા સમય સુધી રાખવામાં આવે તો પાંદડાની જે શિરાઓ હશે તેમાં પણ તમને લાલ રંગ જોવા મળશે. તમને શું લાગે છે, આ રંગ કઈ રીતના પહોંચ્યો હશે? આ પ્રવૃત્તિ પરથી આપણે જોયું કે પ્રકાંડ પાણીનું ઉપરની તરફ વહન કરવામાં મદદ કરે છે. આ જે પ્રકાંડવાળો ભાગ છે તે પાણીનું ઉપરની તરફ વહન કરે છે. પાણી અને ખનિજ ક્ષારો પ્રકાંડ સાથે જોડાયેલા પર્ણો અને છોડના અન્ય ભાગો તરફ જાય છે. બરોબર, પ્રકાંડ સાથે ડાળીઓ અને ડાળીઓ સાથે છોડ છે, તો અહીંયાથી પાણી અને ખનિજ ક્ષારો પ્રકાંડની મદદથી પાંદડાઓ સુધી પહોંચે છે. પાણી પ્રકાંડમાં ઉપર ચડે છે અને પર્ણો સુધી પહોંચે છે. પ્રકાંડના ખુલ્લા છેડાનું વિધિવત ચિત્ર આપેલું છે. બરોબર, નીચેથી કટિંગ કરશો તો પ્રકાંડનો છેડો આ પ્રકારનો દેખાશે. ત્યારબાદ છે પર્ણ એટલે કે લીફ, અંગ્રેજીમાં તેને કહે છે. તમારી આજુબાજુની વનસ્પતિના પર્ણોનું અવલોકન કરો અને તેમનું ચિત્ર તમારી નોટબુકમાં દોરો. શું બધા પાંદડા કદ, આકાર અને રંગમાં એક સરખા છે? ના, બધાનો કદ, આકાર અને રંગ અલગ અલગ હોય છે. પર્ણો પ્રકાંડ સાથે કઈ રીતના જોડાયેલા છે? પર્ણ તેના જે ભાગથી પ્રકાંડ સાથે જોડાયેલું હોય તેને શું કહે છે? પર્ણદંડ કહે છે. આ રીતના પ્રકાંડ છે, તેમાં આ રીતના ડાળીઓ છે, અહીંયાથી આ રીતના પાંદડું છે, તો જેના જે ભાગથી પ્રકાંડ સાથે તે જોડાય છે તેને આપણે શું કહીશું? પર્ણદંડ.
પર્ણનો આ જે પહોળો લીલો ભાગ છે તેને પર્ણપત્ર તરીકે ઓળખવામાં આવે છે. આકૃતિ ચાર પોઈન્ટ આઠ. શું તમારી આજુબાજુની વનસ્પતિમાં તમે પર્ણના આ ભાગને ઓળખી શકો? શું બધા જ પર્ણને પર્ણદંડ હોય છે? તો કેટલાક પર્ણોને હોતો નથી. બરોબર? અહીંયા તમે જુઓ, પર્ણપત્ર છે આ રહ્યું, આ પ્રકાંડ છે અને અહીંયા શું આપેલું છે? પર્ણદંડ આપેલો છે. ચાલો પર્ણની છાપ લઈને તેને વધુ સારી રીતે સમજીએ. જો તમે એવું વિચારતા હોય કે પર્ણ છાપ પાડી શકતા નથી, તો હવેની પ્રવૃત્તિ છાપ પાડવા માટેની છે. પ્રવૃત્તિ ત્રણ. કોઈ એક પર્ણને સફેદ કાગળ કે તમારી નોંધપોથીના પાના નીચે મૂકવાનું છે. બરોબર? તમારી નોટબુકની વચ્ચે પાંદડાને મૂકી દેવાનું છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પેન્સિલ તેને પકડી રાખો. એક પત્તાની નીચે મૂકવાનું છે, બરોબર? અને પત્તા તેની ઉપર પત્તું મૂકી દેવાનું છે અને પેન્સિલથી એ પત્તાવાળો ભાગ છે, તમે એક રૂપિયાનો સિક્કો લઈને કદાચ આ પ્રવૃત્તિ પણ કરી હશે એક રૂપિયાના સિક્કાની છાપ પાડવા માટે, કે એક પત્તું છે તેની ઉપર સિક્કો મૂક્યો, બીજું પત્તું તેને વાળી દીધું અને તેના ઉપર પેન્સિલથી તમે ઘસો છો તો શું પડે છે? ગોળ ગોળ સિક્કાની છાપ પડે છે. એ જ વસ્તુ અહીંયા કરવાની છે. તો શું થશે? પર્ણની ઉપર રહેલી આ રેખાઓને શિરા કહે છે. આવી રેખાઓ મળશે તમને અને પર્ણની મધ્યમાં કોઈ મુખ્ય શિરા દેખાય છે, જેને મધ્ય શિરા તરીકે ઓળખવામાં આવે છે. શિરાઓ દ્વારા જોવા મળતા શિરાઓ દ્વારા પર્ણમાં જોવા મળતી ભાતને પર્ણનો શું જો કહે છે? શિરા વિન્યાસ કહે છે. આ રીતના પાંદડું છે, તેમાં આ રીતના શિરાઓ ફેલાયેલી હોય છે. તો આ જે ડિઝાઇન જોવા મળે છે તેને શું કહે છે? શિરા વિન્યાસ કહે છે. જે આ જો આ ભાત મધ્ય શિરાની બંને બાજુ ઝાડ સ્વરૂપે, એટલે આ રીતના હોય તો તેને શું કહે છે? ઝાલાકાર શિરા વિન્યાસ કહે છે. આકૃતિ ચાર પોઈન્ટ દસ પોઈન્ટ એ. ઘાસના પાંદડામાં તમે જોયું હશે કે શિરાઓ કેવી હોય છે? ઘાસનું પાંદડું આવી રીતના હોય છે અને શિરાઓ આ રીતના વચ્ચે આમ સીધી ફેલાયેલી હોય છે. તો આ શિરાઓને શું કહે છે? સમાંતર. જેમ કે બાજરીનું જે પાંદડું હોય છે કે ઝારનું જે પાંદડું હોય છે તેમાં શું જોવા મળશે? સમાંતર. જ્યારે લીમડાનું છે, વડલાનું છે, એમાં શું જોવા મળશે? ઝાલાકાર શિરા વિન્યાસ જોવા મળશે. શક્ય તેટલા વધુ પર્ણો અને વનસ્પતિ પરથી તોડ્યા સિવાય તેના શિરા વિન્યાસને તમારે જોવાનો છે, તેમની તરહને. અહીંયા જુઓ, આકૃતિ આપેલી છે, આંકડાનું પાંચ છે, મધ્યમાં શિરા છે અને આજુબાજુ શિરાઓ જાય છે, તો આ ઝાલાકાર છે. જ્યારે અહીંયા જુઓ, બાજરીનું જ છે ચિત્ર, પાંદડું જુઓ, સીધી જાય છે શિરાઓ, તો આ છે સમાંતર શિરા વિન્યાસ છે, બરાબર? દોરીને ઝાલાકાર અને સમાંતર શિરા વિન્યાસ ધરાવતી વનસ્પતિઓના નામ તમારે લખવાના છે. શું આવે પર્ણના કેટલાક કાર્યો વિશે જાણીએ. તો પર્ણ શું કામ કરે છે? પ્રવૃત્તિ ચાર, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.